હવે યાર લાંબા ની પાઇપ કાપી નાખી અને મારા દોરી દીધી. હવે પાઇપ યાર છે. આ ધૂળ વળગે મન ના પાડો પાછી. મન ધૂળ વળગે એ પાલો, પણ આમાં પાઇપ રે રાખજો.
મારી પાઇપ કેમ કાપી?
ફોડી નાખો, ફોડી નાખો એટલી.
મારી પાઇપ કાપી છે. મારે ઈડા હુકી જાય હેરા પોણી વગર.
હા હા, મેં ચા કાપી.
પોણી કેમ નહીં આવતું? બોલો કે મેં પોણી છોડ્યું છે બોર વાળો, અને તે કેમ પાઇપ કાપી?
મધુર નક્કી આવો, મધુર નક્કી આવો, મધુર નક્કી. હવે આમાં કાપતો હતો ને, મેં કીધું હમું તો હાર મારતું પાઇપ આવી ગઈ.
આપણે આ ખેતર તો તમારું છે ને,
ખેતર મારું હોય તો મજૂર ને કહું, હું હતો મેં ખોદી ના તો ઈ તો અમે શું કરે?
તેને નખાઈ. આ તો હું ગાઢું કરી લાવ.
હે ના, પણ તમે શું કામ કાઢો હાલ?
આ પાઇપ તમારે તમે ને નખાઈ, આ ખોદાઈને કાઢી નાખો.
ના કાઢી કોણ તો બોલાવો, બોલાવો.
આ તો મારી પાઇપ છે હે મજૂર,
5-6 જણા હતા મજૂર નહીં.
આ તું મજૂરને ઓળખે?
આ તો કોઈક વિડીયો બનાવતા હતા.
હે
અમે આમ વિડીયો બનાવતા હતા, પાઇપ ખોલીને દેતા, મારું કામ થઈ ગયું.
હા
આમ તો મારા બેટો મને ભમાઈ નાખે, મારા હાથ ભાગી નાખે. હવે હું ભમાયા વગર રીતો નથી, પણ નથી કેવું મને.
હા, વિડીયો બનાવે તો એ જ છે સંજય ઓઢો.
કયો ચાલે ના હોય.
એ વિડીયો બનાવે છે, બીજું ક્યાં બનાવે કોઈ? હોવે તો આ સંજય ઓઢે તોડી છે,
સંજય ઓઢો વાગ્યા બનાવે. વાહ વાહ સંજય ઓઢા વાહ, તે મારા વિડીયો બનાવે.
તો સંજય ઓઢાને બોલાવવા પડશે.
હા
એક ઓઢા વિડીયો બનાવે, બીજો ક્યાં બનાવે?
હે એને જ ખોદી.
હોવે એને ખોદીને અને હું બોલાવું હમણે, નહીં ખોદી હોય.
વાહ વાહ, બોલા
હા તો પછી પણ હું હાથને છૂટો ખબર ને.
મને આવડે ભમાવતો.
હા તો પછી તું મને ભમાવજી, પહેલાં હું ભમાઈશ.
ગોઠિયા લઈને આવજો તાર ખાવા.
ગોઠિયા હવે મારે નાખે ચામાં ખાવાના લેતા આવજે.
હે લઈને આવે ગોઠિયા ખવડાય.
ગોઠિયા ખવડાવીશ, પૈસા મારે કાને તું આવતો એટલે. હા અને હું ગોઠિયા તો ખવડાવું, મને તો નહીં ભાવતા પણ બીજાને તો ખવડાવ.
હે હું તો ખાતા ના ખાઉં, ભાવે છે તો પગ ઉપર લે પાઇપ ભાગી તારી છે તો હું ચમ લઈને આવી?
ભાઈ મારી પાઇપ ગમે તોડીને નાખું તો કોની છે?
અમારા ખેતરમાં ચમ નાખી હતી? આ રસ્તો ચાલો.
નાસી કોણે? મજૂરે.
હે મજૂરી છે.
તે ક્યારે મજૂરે નાખી? તો વિડીયો બનાવવા વાળા નાખી. સંજય પણ ફોન છે?
હે એમને વિડીયો બનાવતો હશે.
ફોન એમ કોઈ તારા કન ફોન છે?
ફોન વચ્ચે શું જોઈતું
હા તો મારે ફોન નવો લેવો પડશે હવે.
કયો?
હમ એપલનો લેવો, એપલ ખાવું.
પેલા ખાવા ખાવા લાવો, પછી આપણને ફોન લાવો.
સફરજન સફરજન હું નહીં ખાતો, હું ખાલી ફોન વાપરું.
હે એ ખાતા નહીં મને ખબર છે. એ હવે સમજો, હવે પાવ જે હાલવા આયા છે.
સંજય આવ્યો, આ તો સંજયને થાપા ઉપડો.
એ ના થપાવ એ તો હું કરી આલીશ.
મારી પાઇપ ચમ કાપી હે?
ના થપાવ.
આ જઈ રહ્યા છે, આ લોબો ભાઈ છે.
હે મારી પાઇપ ચમ કાપી હે?
એ હે
આ તે મારી ભલા ભલા મારી પાઇપની કિંમત હાલમાં કેટલી છે ખબર?
એટલે પણ લોક બને છે એ મારા આબરૂ. એ
આ મારી 500ની પાઇપ તે કાપી,
હે
એ હે
500ની હાલમાં આવી.
અરે માર લોક બનેલો છે.
એ હે હલવાયા.
ભલા ભલા મેં ભાઈ
અરે આપણને બગડી જશે.
હે બ્લોક બગડે.
અને તો થાપી છોડી.
આ હીટો આપણે ટીવીમાં આવશે ને.
ઓ ટીમ આશી.
આમાં તો ઓલો લોબોજી છે.
હે લે લે.
આ મને ધોલ સોરી પડી.
નહીં સોરી, એ તો મચ્છર બેઠી ઉડાઈ.
હે હે તો ભલે મેં વિચારમાં પડી ગયો કે વગર વેતનું સોડે શીરી.
આ મારી પાઇપ હમણાં મારે ટીવી પર નથી લેવું. મારી પાઇપ ચમ ફોડી છે?
હે
કાપી કાપી ચમ ફોડી?
અરે તારી પાઇપ આવ્યો નથી. અરે આખા દાડાનો હવે નેકળો છું વાત કરે છે.
મને ભગે કીધું કે તે ફોડી કાપી.
અરે ભગવાન તું સબૂત કરવા લાય.
આ દુખો
અમારે ભગા હું તને ખબર નહીં હું બાબર જો હતો.
એ પણ આમ તમે બ્લોગમાં મન તમે નાખતો ને ભયા.
તને ખબર નહીં બાબર જો હું.
હે બાપાજી આયા અબા હું ચાલે ગયો.
હા, મારે લુગડા લેવા જવાના તને ખબર હતી. હું આખા દાડાનો હવે હોદ ને 5 વાગે આવ્યો હોય.
ઈ મેલ તે મારી પાઇપ ચમ તોડી?
પણ મન તો બે.
હે, મારી પાઇપ ચમ કાપી?
અરે આમ જતો રહેજે પાછો હવે. પડી ગયો.
અરે પણ ઊભો જ રહો.
આ ભગો સાબુતી
હે
આ પણ ઊભો રહે લે.
ભગા ભોતા.
અલે ઊભો રહો તમે.
એટલે એને મારે મારવાનો છે, તારે શું મારવાનો છે?
ના, એને કીધું તમે મારી પાઇપ તોડી, એ અમાર સાબુતી નહીં.
હારું હું સાબુતી સાબુતી.
પેલા મને એને ભમાવજો હોય.
આ ઊભા પણ ખાલી હું તમને બતાવું
હા તો ભમાવો.
હે
કે તમે મેં ચા ચા ખબર તમે પાઇપ કાપતા હતા મજૂર હતા તમે.
અરે પણ હું આખા દાડાનો હવે આવ્યો છે વાત કરે તું
આ તમે આ ફોન બતાવજો તમારો. ખાલી હું તમને એન્ટિક કરીને આલો, એન્ટિક
હે અલ્યા પણ ચી વાત કરે તું તો? હે લે આંટી, એટલે હું આખા દાડાનો હવે આવ્યો છું, બાબા લુગડો લેવા જતો.
એન્ટિક કરીને આલો. તમે આમ પાઇપ ખાલી આમ આમ કરતા ખોદતા હોય, આમ ખોદતા હોય.
હે
એટલે
એ મારી પાઇપ પાહી કાપેલો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા. તો જોઈ શકો છો અમે પાઇપ તોડા કોકે કોણ બોલતો તો આવે પાછો.
હા, આવી ગયો મિત્રો.
એ પણ શું કર્યું?
હે બ્લોગ બનાવતા હતા આવી રીતે તમે આવી રીતે પાઇપ તોડી તમારી
હા
હે
હોય
એટલે હજી પાઇપે ને દોડી.
મેં દેખી છે.
એ ઉએ આટલું બધું બળતું અનમાં છે નહીં.
હા મારતા મારતા આ રીતે અમે હાલો આટલી મારું કેટલું ભારે લાગે.
ના, પણ એ સંજો ફાડે તો પાઇપ કુદર હાદી જોવા ના મળે.
હે
મતલબ તમે
એટલે તો ભંગારમાં બેસી મારો ક્યાંથી તમારી પાઇપ તોડી?
મારો પાઇપનો કડકો ભંગારમાં તો તે કાપીને વેચ્યો, ભલે વેચ્યો.
અલ્યા પણ હજી તને શી ખાવા જાવ?
મને તું ખાલી મને 2000 રૂપિયા દે, હું પાઇપ નવી નખાઈ દઉં અને બીજા હું વાપરું.
હારું ભલે વેચો. ના ના આ ફોન લઈ લે પણ 2000 નો છે
અલ્યા હું 1000 રૂપિયાના લુગડો લેવા જઈશું અને
એ લે.
એ પણ ગીજામ નાખ ને ગીજામ નાખ લે નહીં ગીજામ નાખ.
વાત કરે હું તો હજી આખા દાડાનો હવે 5 વાગે આવ્યો છું તો.
હેલો, આ ફોન આજથી મારો.
હા ગીજામ નાખ ગીજામ.
અલા મારા ફોન છે તું વાત કરે છે.
અહીંયા પણ તે બ્લોગ બનાવે બાપા.
અલ્યા તને સમજાવું તું મારું નામ
એ આ આ
આવજો
હે તે તું મારું નામ છે, મારો ફોન લઈ આવી તું આખા દાડો મગજ ખાયેલો છે.
એ મરી ગયો. એટલે પણ મેં નહીં આલે તારા ફોન.
હે
મેં ચા આલે છે પાછો આવું લાગુ નાખો.
તું એટલે તું વાત કરે જો હણ હામો થાય. હે એટલે કોલર પકડો ને તો
એ
સંજય.
ભમાઈ તો.
ફોન લાય લે ફોન.
સંજય આવજે.
અલ્યા ફોન લાય તું જા. એટલે ભગા ફોન લેવા આવી ને આ તો.
એ ફોન પૈસા આલું, પૈસા આલું, પૈસા આલું.
હે પૈસા લાય 2000 રૂપિયા જોઈશે.
હે પૈસા આલું ના ભાઈ 2000.
અરે 2000 તો મારે કમરે આવતું નહીં.
એ ફોન લઈ આલા.
હે તો હેડ તો પહે.
હું પણ મૂર્ખા હેડ તો ખરી.
હેડ.
આ મારું SB ગોધણ આ.